નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે SB Hindustani ટીમના ફેમસ એક્ટર હરિભાની વાત કરવા જઈ રહ્યા છીએ, જેમણે પોતાના નામની ચા બનાવી છે, જેનું નામ હરિભાની ચા છે, જે અત્યારે આખા ગુજરાતમાં ફેમસ થઈ રહી છે. તો તે ચાનો ભાવ શું હે, એટલે કે કેટલા પૈસા થાય છે હરિભાના ચાની? તો મિત્રો, હરિભા ચાની કિંમત 250 ગ્રામ ચાના 110, 500 ગ્રામ ચાના 220 અને 1 કિલો ચાના 440 રૂપિયા છે. શું તમે હરિભાની ચા પીધી છે? પીધી હોય તો કોમેન્ટ કરો અને તેમના કોમેડી વિડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટમાં જણાવો અને વિડિયોને લાઇક કરો અને આપની આ ચેનલને ખૂબ સપોર્ટ કરો. તો મળીએ નવા વિડિયો સાથે. જય માતાજી.